પધારો. સારું છું તમે આવ્યા, પણ હું એમ કહું છું, તમે બે હાહુ આવ્યા એકલા તો મારી દીકરીને ન તેડતું હોવાય. એ ક્યાં છે? હજી હજી તમારે ત્યાં રોકાવા દેવી છે? અરે તમે તો ઉંમર થઈ ગઈ તમારી તો, હવે તમારે તો સમજવું જોવે ને કે દીકરી છે ને એના માવતર અહીંયા શોભે. ભલે મામો સર્યો એનો હાસો, મામો હાસો એમાં ના નહીં, માવતર પછી મામા જ પહેલા હોય, પણ તોય જવાન દીકરી છે. હવે કોક એમ કે ભાઈ ક્યાં છે એ દીકરી, તો મારે હું એમ કેવું એના મામાના ઘરે છે એમ. કોઈ હારો છે ને સારું ઘર ન મળે એની માટે મારે હવે છે ને એનું જોણ ગોતવાની બધી હવે તૈયારી કરવાની છે.
પણ સાંભળો તો ખરા, હું તમને બધી માંડીને વાત કરું છું.
હું સાંભળે તમને તો ગૌઠા છે તોય તમને બુદ્ધિ ન આવી.
નરેશભાઈ, પણ તમે વાત તો સાંભળો બાની. બા તમને કાંઈક જરૂરી વાત કરવા આવ્યા છે.
હેતલ કોલેજનું બહાનું કાઢીને જતી રહીને પછી આવી નથી, અને અમને ખબર પડી છે કે કોક છોકરા હારે ભાગી ગઈ.
હું વાત કરો છો તમે?
હા, બાની વાત હાવ સાચી છે. હેતલ ખોકારે ભાગી ગઈ છે. ફોન આવ્યો તો એનો, અને બાના દીકરા એને ગોતવાઈ ગયા છે.
એટલે બાનો દીકરો મારો હાળો એને ગોતવા ગયો એમ?
હા તો નરેશભાઈ, ગોતવા તો જાવી પડશે ને, ઘરની જુવાન દીકરી છે. આ ગામમાં ખબર પડે ને એ પહેલા આપણે કાંઈક કરવું પડશે હવે.
અને જ્યાં જ્યાં એની બેનપણીઓને એ હતા બધાને અમે ફોન કર્યા, પણ એ ક્યાંય નથી. એટલે ખબર નહીં કે એ ઓલાને લઈને ક્યાં ગઈ છે. પણ ગયો છે મારો દીકરો, કાંઈક તો ખબર લાવશે.
એ એ ખબર લાવવા નથી ગયો, એને છે ને ભગાડવા ગયો છે. મને બધી આ વાતની ખબર છે, સમજ્યા? યા તમારો છોકરો છે ને એને ભગાડવા જ ગયો છે ને કોકારે એનું કંઈક મેળ કરવા જ આ બધું આમાં આમાં ભગાડવામાં છે ને. એટલે તમે સમજો હવે આ એનો જાત છે ને તમે બે.
બસ નરેશભાઈ,
ખોટી શંકાઓ નહીં કરો. અમે હું છોકરીને ભગાડવા માટે ત્યાં લઈ ગયા હતા?
તમે હું બોલો છો એ ભાન છે તમને? મામા મામી છે અમે એના, નાની છે એના. અરે ઘરના ઉઠીને કાંઈ છોકરીઓ થોડા ભગાડતા હશે? ગામમાં અમારી આબરૂ હું રહે?
અરે તમારી આબરૂ તો જાતી જાય, પણ મારી આબરૂ વહી જાય એને હું આખા ગામમાં ખબર પડશે તો?
છેક એટલે તમારું કહેવાનું એમ છે કે આમાં અમારી કોઈ આબરૂ નહીં જાય. નાની મોટી અમારી આયરે થઈ, કોલેજ અમારા ઘરે કરતી હતી, મોટી અમે કરી, અને ગામ અમને કાંઈ નહીં કે.
અરે પણ તમે મોટી કરી, હું કામ મોટી કરી? હવે મને ખબર પડી ગઈ બધી. તમારે કંઈક મેળ હશે, તમારે ને તમારા ધણીને કોકની કોક છોકરારે મેળ હશે અને ત્યાં બોલાવતા હતા વારે વારે મારી દીકરીને મોબાઈલ લઈ દે અને જેમ કે એ બધી માંગ પૂરી કરે અને પછી છે ને ભગાડવા તમે જ બધું નાટક કર્યું.
બસ,
બસ જમાઈ,
હું નહીં.
હા તમે જ. એક તો મારા મારો એ જીવ વયો ગયો અને તમે બે હા આ મને હમાસર દેવા આવ્યા છે.
બસ જમાઈ.
એમ કેમ લગ્નની કંકોત્રી લઈને આવ્યા એમ હમાસર દેવા આવ્યા.
તો હજી અમે સમાચાર દેવા ન આવ્યા હોત ને બધું છૂપું રાખ્યું હોત તો અમે આવ્યા ઈ કયો ને કે ભલું થયું એમ. અને તમે આ છે ને આટલા મોટા મોટા રાડો પાડીને બોલો છો ને, નહીં જાણતા હોય ને એ જાણશે.
હવે હું બાકી રહે પણ હવે જાણવામાં, અને તમે એટલે જ મને સમાચાર દેવા આવ્યા છો. ઢાંક પીસોડો કરો છો, ઢાંક પીસોડો ઓલું છે ને એની ઉપર લીપણ લગાડવા આવ્યા છો તમે બે હાહુઓ કે આને જો
એ હવે હારું વિચારો ને કે આ મારો દીકરો ગયો છે ને તો એ એની કંઈક ભાળ કરીને લઈ આવે. અહીંયા આટલું રાડું પાડવાથી છે ને કાંઈ ઉકેલ આવવાનો નથી.
તમારો દીકરો જો એની હારે ન ગયો જ ને તો હું ગમે ત્યાંથી નો અતો પતો મેળવી લે, પણ આ તમારો દીકરો એની હારે ગયો છે ને ભાળ કેરવા, એટલે જ વાંધો ન્યા જ આવે છે, સમજ્યા?
એલા એની હારે નથી ગયો, ઈ ભાગી ગઈ ને પછી એને ગોતવા ગયો છે. એની હારે ગયો હોય તો ઈ એને જવા દે.
અરે જાવા ન દે પણ ભગાડી તો દે ને, એને બધી ખબર હોય. એ મારી હોતે ને બધી દેખરેખ રાખતો હશે કે આ નરેશ પટેલ ક્યાં જાય છે, કોને મળે છે, અને ન્યા ઓલા છોકરાને હોતે ને કહેતો હશે કે જો હવે આયા ગયા છે, આયા ગયા છે એટલે તું આમ કરી નામ વયો જા. બધો આ નકશો છે ને, આખો પ્લાન છે ને એ આ તમારા ધણીનો જ છે.
બા.
એ બસ હવે ખબરદાર છો, મારા દીકરા માટે એક અક્ષરે બોલ્યા છો તો.
હા,
એક તો એને આટલી રાખી, કોલેજ ભણાવી, આટલા ખર્ચા અમે લોકોએ ઓલા કર્યા, અને તમે એમ કહો છો કે મારા દીકરાએ એને બગાડી દીધી.
તમારા તમારા દીકરા વિરુદ્ધ હું જરીક બોલ્યો ત્યાં તમને જરીક આકરું લાગી ગયું, તો મારે તો કાળજાનો કટકો વયો ગયો, તો મને કેટલું થયું હશે? મને આકરું નહીં લાગ્યું હોય? અરે મારી આ છે ને, આ મારી પાઘડી એને વેરી નાખી જમીન ઉપર, જમીનમાં ભેળવી દીધી મારી પાઘડી, મારી આબરૂ કાંઈ ન રહે ગામમાં. અને હજી પાછા તમે મારી ઉપર મારી ઉપર માછલા ઢોળો છો કે મારા છોકરાનો કાંઈ વાંક નથી. અરે તમારા છોકરાનો જ વાંક છે, મારે એની હારે કોઈ સંબંધ રાખવો નથી.
એ નહીં રાખતા, પણ અત્યારે છે ને જે કાળું કર્યું છે ને એ તમારી દીકરીએ કર્યું છે, એમાં હું શું કરું? અને તમે એમ કહો છો મારો તો છે ને આમ અંદરથી આત્મા બળી જાય છે, ખાધું નથી.
અહીંયા બધા નાટક બંધ કરો તમારા. આ તો તમે મારા હાહુ છે ને એટલે હું જવા દઉં છું. આ તમારે જે આહુડા છે ને એ નાટક એ બંધ કરો. તમે બે દોડ્યા આવ્યા મારી પાસે, મને મને ટાટક લગાડવા, મને સારું લગાડવા બે હાહુ આયા આવી આવ્યા.